નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
ડભોઈમાં હડકાયા શ્વાનનો આતંક, બે દિવસમાં દસ લોકોને બચકા ભર્યા. ડભોઈમાં હડકાયા શ્વાને આતંક મચાવ્યાનો મામલો સામે આવ્યો છે. ડભોઈ તાલુકાના ભીલાપુર ગામે બે દિવસમાં હડકાયા શ્વાને દસ લોકોને બચકા ભર્યા હોવાની જાણકારી મળી છે. હડકાયા શ્વાનના આતંક વચ્ચે ગામમાં ભયનો માહોલ છવાયો છે. ગ્રામજનો પોતાને બચાવવા માટે લાકડીઓ લેવા મજબૂર બન્યા છે. જ્યારે શ્વાનના કરડવાથી ઇજાગ્રસ્ત થયેલા ગ્રામજનોએ વડોદરા અને ડભોઈની હોસ્પિટલમાં સારવાર લીધી હતી. બીજી એક ઘટના, જામકંડોરણામાં શ્વાને હુમલો કરતા સાત વર્ષના બાળકનું મોત થયું હોવાનું સામે આવ્યું છે. બે દિવસમાં દસ લોકોને હડકાયા શ્વાને બચકા ભર્યા. ડભોઈ તાલુકાના ભીલાપુર ગામે હડકાયા શ્વાને આતંક મચાવ્યો છે. ગામની એક મહિલાને શ્વાને બચકું ભરતા મહિલાએ બૂમાબૂમ કરી હતી. એટલામાં પરિવારના સભ્યો બચાવવા આવ્યા તો તેમને પણ શ્વાને બચકા ભર્યા હતા. ગામના કુલ દસ લોકોના હાથ, પગ, મોં સહિતના ભાગે શ્વાને બચકા ભર્યા હોવાની ગ્રામજનોમાં ભય વર્તાઈ રહ્યો છે. ગામમાં હડકાયા શ્વાનને કારણે ગ્રામજનોને ઘરની બહાર જવું મુશ્કેલ બન્યું છે. ત્યારે ઘર આંગણે કે ગામમાં જતી વખતે ગ્રામજનોએ સ્વબચાવ માટે લાકડી લઈને જવું પડી રહ્યું છે. જ્યારે હાથ, પગ, મોં સહિત શરીરના ભાગોમાં શ્વાન કરડવાથી ઇજાગ્રસ્ત થયેલા લોકોની સારવાર અર્થે ડભોઈ અને સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જામકંડોરણામાં શ્વાન બચકા ભરતા સાત વર્ષના બાળકનું મોત. જામકંડોરણામાં ત્રણ બાળકો કુદરતી હાજતે જઈ રહ્યા હતા. આ દરમિયાન શ્વાને હુમલો કરતા એક બાળકને ગંભીર ઇજાઓ પહોંચી હતી. આ પછી તાત્કાલિક બાળકને સારવાર અર્થે હોસ્પિટલ લઈ ગયા હતા, પરંતુ સારવાર પહેલા જ સાત વર્ષના રવિ નામના બાળકનું મોત નીપજ્યું હતું. સમગ્ર ઘટના બાદ લોકોમાં ભયનો માહોલ ઊભો થયો છે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.